આપણી પાસે ત્રણ જુદા જુદા ચિત્ર છે. હવે મારો પ્રશ્ન એ છે કે આમાંથી કયું ચિત્ર 20/4 દર્શાવે છે? 20/4. વિડિયો અટકાવો અને તમે તે જાતે જ કરો. આપણે આ દરેક ચિત્ર જોઈશું અને એ વિચારીશું કે તે દરેક ચિત્ર શું દર્શાવે છે. તો આપણી પાસે અહીં આ ચિત્રમાં કુલ કેટલા વર્તુળ છે? અહીં તે 1, 2, 3, 4 છે અને પછી આપણી પાસે 4ના 4 સમૂહ છે, માટે 4, 8, 12, 16. અહીં આપણી પાસે 16 વર્તુળ છે. આમ આપણી પાસે અહીં 16 વર્તુળ છે જે 4 એક સરખા સમૂહમાં વિભાજિત થયા છે, માટે ભાગ્યા 4 અને માટે અહીં આના બરાબર 4 થાય. આમ અહીં આ ચિત્ર 16 ભાગ્યા 4 દર્શાવે, 20 ભાગ્યા 4 નહીં. હવે આ ચિત્ર વિશે શું કહી શકાય? તો અહીં આપણી પાસે 1, 2, 3, 4, 5 વર્તુળ છે અને આપણી પાસે આ 5 વર્તુળના 1, 2, 3, 4, 5 સમૂહ છે, એટલે કે આપણી પાસે 25 વર્તુળ હોય એવું લાગે છે. માટે 25 વર્તુળ અને તેમને 5ના સમૂહમાં વિભાજિત કર્યા હોય એવું લાગે છે. 5 એક સમાન સમૂહ, જેના બરાબર 5 થાય. માટે અહીં આ 25 ભાગ્યા 5 દર્શાવે છે, 20 ભાગ્યા 4 નહીં. હવે અહીં આના વિશે શું કહી શકાય? આપણી પાસે 1, 2, 3, 4, 5 વર્તુળ છે અને આપણી પાસે તેવા 1, 2, 3, 4 સમૂહ છે. 5, 10, 15, 20, એટલે કે આપણી પાસે અહીં 20 વર્તુળ છે. માટે 20 વર્તુળ અને આપણે તેમને 4 એક સમાન સમૂહમાં વિભાજિત કરી રહ્યા છીએ. આ તે જ છે જેના વિશે આપણે વાત કરી રહ્યા છીએ. આમ અહીં આ ચિત્ર 20 ભાગ્યા 4 દર્શાવે. હવે જો તમે 20 લો અને તેને 4 એક સરખા સમૂહમાં વિભાજિત કરો તો તમને દરેક સમૂહમાં 1, 2, 3, 4, 5 વર્તુળ મળે. માટે આના બરાબર 5.